દોસ્તો, મોટે ભાગે આપણા સૌને સાંજના સમયે હળવી વાનગી ખાવી પસંદ છે, પરંતુ તે માટેના વિકલ્પો ઘણા ઓછા છે. કાં તો આપણે પોરીજ ખાઈએ છીએ, કાં તો ખીચડી ખાઈએ છીએ. પરંતુ આજે આ વાતનું સોલ્યુશન અમે આપીશું આ સ્ટોરીમાં, કે જ્યાં આપને જણાવીશું એક એવી વાનગી કે જે પાચનમાં પણ સરળ છે અને બનાવવામાં પણ એકદમ ઇઝી છે. તેનું નામ થોડું અટપટું છે, પણ એ ઇઝીલી ફટાફટ બની જાય છે. તેનું નામ છે ક્વિનોઆ.
ઘણા બધા મિલેટની મહત્વતા લોકો સમજતા થયા. હું એક આવું બીજું એક મિલેટ છે જે કિનોવા. કિનોવા વિશે હજુ આપણે ઘણા બધા ખેડૂતો જાણતા જ નથી. મિત્રો, આ નોર્થ અમેરિકાની એક આ ખેતી એક એની ઉત્પાદ છે. હવે એની એટલી એ સુપર ફૂડ છે, એની જોરદાર તાકાત છે. હું એમ કહું કે એક વર્ષ પહેલાં જ્યારે millet of the year declare કર્યું, એના પહેલાં જે પાંચ પોઝિટિવ મિલેટ છે, જે ખાદરવલી સાહેબ કહે છે, એની જે હોલસેલ કિંમત છે ને એ બધાની પચાસથી સિત્તેર રૂપિયા, નેવું રૂપિયા હતી મેક્સિમમ. હરિકંગની જે છે કે જે તમે YouTube પર જોજો કે એમાં કેટલા બધા ન્યુટ્રિશન ફેક્ટ છે, ગર્ભવતી મહિલા અને બાળકો માટે એ સુપર ફૂડ છે. એ હરિકંગણીના ભાવ નેવું રૂપિયા હતા, અત્યારે બસો ને સાહીઠ રૂપિયા થયા એક જ વર્ષના ગાળામાં. એવી રીતે કિનોવા છે, અત્યારે તમે કોન્ટ્રાક્ટમાં વાવો તો કોન્ટ્રાક્ટમાં ઘણા વવડાવે છે તો પચાસ રૂપિયા કિલો લે છે. મિત્રો, એ ખરેખર છે ને એ સોનું છે, એ સો રૂપિયા ઉપરની કિંમતવાળું છે, પણ આપણે હજુ એને આપણી થાળીમાં જોયું નથી. આજે તમને કહું કે મોટી મોટી ઘણી બધી કંપનીઓ જે છે એ એ જે મિલેટની કૂકીઝ બને છે, મિલેટની જે બધી આઇટમો બને છે, પ્રોસેસ ફૂડ બને છે, એમાં કિનોવાનો ઉપયોગ થાય છે. એવા બીજા હરિકંગની, કાંગ, સામો, કોદરી એના ઘણા બધાનો ઉપયોગ થાય છે અને આવનારા સમયમાં હજુ ઘણા બધાનો ઉપયોગ થશે. અને આ આ જે મિલેટ છે ને એ ઘાસ વર્ગીય ખેતી છે, એમાં કોઈ પણ જાતની ખાતર દવાની જરૂર નથી, ઉત્પાદન બિલકુલ મળે છે. આપણે ઘઉંમાં અને બધામાં જોઈએ છે કે રાયડો અને બધું વાવીએ, કંઈક ને કંઈક ખાતર દવા નાખવું પડે છે, આમાં કંઈ કરવું નથી પડતું.
ક્વિનોઆ હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ વાસ્તવમાં એક બીજ છે, પરંતુ તે ઘણી વખત અનાજની જેમ તૈયાર કરાય છે અને ખવાય છે. ક્વિનોઆ સાધારણ કેલરી ધરાવતું હોય છે અને તેમાં હાઈ ફાઇબર અને પ્રોટીન સામગ્રી યોગ્ય માત્રામાં હોય છે. કિનોઆની ખેતી માટે ભારતની આબોહવા એકદમ યોગ્ય છે. ભારતમાં કેટલાક વિસ્તારોમાં રવિ પાક સાથે કિનોઆ ઉગાડવામાં આવે છે. ગુજરાતમાં અમરેલીમાં આ પાક જોવા મળે છે, જેના થકી અનેક ખેડૂતો આના નવા પ્રયાસ સાથે સારી કમાણી કરી રહ્યા છે.
મેં આ કિનવાની ખેતી કરેલી છે, પહેલું જ વરસ છે મારે આ. હવે જો લાભ થાય તો આવનારા દિવસોમાં આને વધારે વાવેતરમાં લેવાનું છે. અમારા ગામમાં સાત જણાએ વાવેલું છે આ, કોઈ ચાર વીઘા, કોઈ છ વીઘા, એ રીતે. આનો ઉપયોગ ખાવામાં આપણે ખીચડી બનાવીને ખાવાનો, અને કોઈ ફરાળના રૂપમાં લેવાનો, એ રીતે લેવાય છે. આ અમારે કંપનીએ વવરાવ્યું એટલે એ લઈ જવા અમારી પાસે વાવેતર કરાવ્યું છે અને એ એણે મેન મુદ્દો એનો એ રાખ્યો છે, ખેતી આપણી સુધરે, ઓર્ગેનિક ખેતીમાં આવે, આમાં નથી દવા કે નથી કોઈ જાતનું ખાતર. ખેડૂતોને ભવિષ્યમાં ખેતી એનું સુધારામાં આવે એ એનો મોટો ફાયદો. આજે દવા અને રાસાયણિક ખાતરથી બગડી છે એ જ મોટો ફાયદો આનો. અને વીઘે આ ત્રીસ ચાલીસ મણનો ઉતારો આવે છે અને આનો ભાવ અત્યારે અમને હજાર રૂપિયા નક્કી કરેલો છે ભાવ, પણ જો મોટો ભાવ આવશે તો વધારે આપશે ભાવ, એ રીતે નક્કી છે.
આ શાળામાં થાય છે, નેવું દિવસે પાકે. આ દસથી પંદર મણ થાય. આ કંપનીએ વવરાયું છે, એ લોકો ખરીદી જાય આપણી પાસેથી, બિયારણ એ આપે. માવજતમાં કાંઈ નહીં, પાણી પાવાના, પાંચ પાંચ પાણ પાવાના. ખાતર કાંઈ નહીં, ખાતર બિયારણ એટલે ભેળવીને વાવીએ એટલું, પછી કાંઈ ખાતર નહીં, દવા નહીં, કાંઈ નહીં નાખવાનું.
સરકાર દ્વારા પણ આની ગુણવત્તા લોકોમાં ઉજાગર કરવા માટે મોટા કાર્ય થઈ રહ્યા છે. Good News Gujarat માટે હસમુખ રામાણીનો રિપોર્ટ.